રાજા દધિવાહન શૂરવીર, પરાક્રમી, પ્રજાવત્સલ અને કર્મનિષ્ઠ રાજા હતા.
રાજા શતનિકના સૈનિકો ચંપાપુરી નગરીમાં ઘૂસી ગયા છે.
જો એ મારી સાથે જબરજસ્તી લગ્ન કરશે તો મારો પત્ની ધર્મ લજવાશે.
શું કોઈ નથી આ બજારમાં જે આ દેવ કન્યા જેવી દાસીનું મૂલ્ય ચૂકવી શકે?
મારું જીવન કેટલું બદલાઈ ગયું છે.
મેં તને આ સૈનિક પાસેથી ખૂબ ઊંચી કિંમત ચૂકવીને ખરીદી છે.
શું તું મારા ઘરમાં મારી દીકરી બનીને રહીશ?
એમણે પોતાના હાથેથી ચંદનબાળાના વાળ પકડીને ઊંચા કર્યા અને એ જ સમયે મૂલા શેઠાણીએ પ્રવેશ કર્યો.
મને ખબર છે તું તારી સુંદરતાથી મારા પતિને મોહિત કરવા માંગે છે.
મને મારી દીકરીની ખૂબ ચિંતા થાય છે. કોણ જાણે અત્યારે ક્યાં હશે?
મેં 3 દિવસથી કંઈ ખાધું નથી. મને થોડું ભોજન અને પાણી આપો.
તે સમયે પ્રભુ મહાવીરના સાધના કાળનું 12મું વર્ષ ચાલી રહ્યું હતું. ભગવાન વિહાર કરતા કરતા કૌશંબીમાં પધાર્યા હતા.
આ તપસ્વી તો છેલ્લા 4-4 માસથી ઘરે ઘરે ગોચરી માટે જાય છે અને ગોચરી વોર્યા વગર જ પાછા ચાલ્યા જાય છે.
હું ત્યાં સુધી ભોજન ગ્રહણ નહીં કરું જ્યાં સુધી મારો આ અભિગ્રહ પૂર્ણ નહીં થાય. આ તરફ ચંદનબાળાએ બાફેલા અડદને જોઈને પહેલા કોઈ મહાત્માને વહોરાવીને પછી પોતે ભોજન કરવાનું વિચાર્યું. તે ભોજન લઈને ઘરના ઉંબરે આવી. તેના પગ બેડીઓમાં જકડાયેલા હતા. ઓલી ચંદન બાળાને બારણે પ્રભુ આવી ઊભા છે, પારણે એનું જીવતર ધન્ય ધન્ય થાય, હો એનું જીવતર ધન્ય ધન્ય થાય.
હે ગુરુવર્ય, પધારો, મારા આ બાકુડાનો સ્વીકાર કરો.
બાકુડાનો સ્વીકાર થતાં જ ચમત્કાર થઈ ગયો. ચંદનબાળાની હાથ અને પગની બેડીઓ કંગન અને નુપુરમાં પરિવર્તિત થઈ ગઈ. ધન્ય ધન્ય નાનારાથી ગૂંજ્યું આખું આપ, જય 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 મહાવીર, જય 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 મહાવીર.
jain ધર્મના તીર્થંકરોએ દર્શાવેલા સિદ્ધાંતો અને આચારોનું અનુસરણ કરીને પોતાના જીવનને ધન્ય કરનાર ઘણી વિભૂતિઓ jain ઇતિહાસમાં મળી આવે છે. આવી જ વિભૂતિઓમાંની 16 મહાન સતીઓની જીવનગાથા દરેક માટે પ્રેરણારૂપ છે. કથાયનનું આ પરફોર્મન્સ, જેમાં અમે એ 16 મહાન સતીઓની જીવનગાથા આપ સમક્ષ પ્રસ્તુત કરીશું. આપના શહેરમાં, આપના ઘર આંગણે જીન કથાયનની આ પ્રસ્તુતિ ગોઠવવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો.
Jin Kathayan, Jin Kathayan.